સૌ વિશિષ્ટ અતિથિઓને વિનંતી કે આપ કાઉન્ટર ઉપર પહોંચી અને આપના દ્વારા ફલાહાર વિતરણનો પ્રારંભ કરવામાં આવે. બાબુભાઈ, બલરામભાઈ, બ્રહ્મચારીજી, સૌ ભૂદેવોને મારી વિનંતી, આપ કાઉન્ટર ઉપર ઉપસ્થિત થઈ અને ફલાહારનો પ્રારંભ કરાવશો.
જય દ્વારકાધીશ. dwarka today Facebook live પર આપ સૌ કોઈ જોઈ રહ્યા છો, ભગવાન શ્રી દ્વારકાધીશના આજે કૃષ્ણ જન્મોત્સવ માટે દ્વારકાની અંદર રાજ્યસભા સાંસદ શ્રી બાબુભાઈ જેસંગભાઈ દેસાઈ દ્વારા દ્વારકાધીશ મંદિરે આવતા દર્શનાર્થીઓને જે ફલાહાર આપવામાં આવે છે, લગભગ છેલ્લા 25 વર્ષથી જે છે એ બાબુભાઈ આ સેવા આપી રહ્યા છે.
सभी भक्तों से अनुरोध है कि कृपया लाइन से शांति से धीमे धीमे आप फलाहार ग्रहण करें। आज के फलाहार के निमित्त मात्र यजमान लगभग 20 से 25 सालों से जिनके द्वारा यह शारदापीठ के पटांगण में फलाहार वितरण हो रहा है, ऐसे हमारे राज्यसभा संसद और भगवान द्वारकाधीश जी के परम प्रिय ऐसे बाबू भाई जेसंगभाई देसाई वात्मा परिवार की ओर से ये फलाहार आपको प्रदान किया जाता है।
બાબુભાઈ દ્વારા નિઃશુલ્ક ફલાહાર વિતરણ જે છે એ કરવામાં આવે છે. દ્વારકાધીશ મંદિરે જે કોઈ પણ દર્શન કરવા આવે છે જન્માષ્ટમી નિમિત્તે, એ દર્શનાર્થે આવતા દરેક દર્શનાર્થીઓ માટે થઈ અને બાબુભાઈ જેસંગભાઈ દેસાઈ દ્વારા
भाव और श्रद्धा से आप फलाहार ग्रहण करें।
ત્યારે 11 વાગ્યાથી કરી અને 2 વાગ્યા સુધી જે છે એ કન્ટિન્યુઅસલી આ ફલાહારનું કાઉન્ટર જે છે ચાલુ જ રહે છે અને અંદાજ
यहाँ से दीप लेना है, शांति से प्रसाद ग्रहण करना है। गेट की राइट लेफ्ट साइड में जल की व्यवस्था है, डस्टबिन भी है, कृपया व्यवस्था बना के रखें।
5,000 લોકો જે છે ત્યાં પ્રસાદનું વિતરણ થતું હોય છે. 5,000 લોકો જે છે આ પ્રસાદનો લાભ લેતા હોય છે. છેલ્લા 25 વર્ષથી બાબુભાઈ જેસંગભાઈ દેસાઈ જે દ્વારકાધીશના પરમ ભક્ત છે, રાજ્યસભા સાંસદ શ્રી છે અને તેઓ છેલ્લા 25 વર્ષથી આ સેવા કરી રહ્યા છે. દ્વારકા જન્માષ્ટમી પર જે પણ દર્શનાર્થીઓ આવે છે એમને નિઃશુલ્ક જે છે એ આ ફલાહાર પ્રસાદનું વિતરણ જે છે એ કરે છે. સાથે જ જોઈ રહ્યા છો એ રીતે નારાયણનંદજી પણ જે છે એ જાતે પીરસી રહ્યા છે. તો જ્યારે નારાયણનંદજી શંકરાચાર્યશ્રીના જે શિષ્ય છે, એ ભાઈ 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 ઓ ભાઈ,
મને પૂછજે માં હું બોલી નહીં શકું. ના, મારું કામ નહીં દીકરા, હું ના બોલી શકું કઈ. વસલા કે વસલા રે ભાઈ ગગી વસલા રે કે ઈ બોલે.
આપણી સાથે અશ્વિન ભટજી કે જેણે આખું જ આ ફરાળની રસોઈ છેલ્લા કેટલા વર્ષથી ભટજી બનાવો છો?
છેલ્લા 20 વર્ષથી આ
છેલ્લા 20 વર્ષથી.
20 વર્ષથી
અને અંદાજે કેટલું માણસ જે છે પ્રસાદ પામે છે?
પ્રસાદમાં માણસ તો શેઠને તો વધારે જમાડવા જ, પણ મંદિરના સમયને અભાવે 11 વાગે ચાલુ થાય ને 1:30 વાગે બંધ થાય. મંદિર બંધ થાય પછી કોઈ યજમાનો આવે તો પ્રસાદ લે, દર્શનાર્થી ભક્તો આવે તો
અંદાજે 5,000 લોકો.
5000નું તો કમ્પ્લીટ બની જ જાય. 2000નું કાચું રાશન રાખ્યું હોય, તરત ચાલુમાં બનતું જતું હોય અંદર.
અચ્છા,
7,000નો એવરેજ છે અમારી.
તો ભટજી રસોયા કે જે દર વર્ષે આ ફલાહાર જે છે બનાવે છે, એમના દ્વારા બનાવવામાં આવે છે અને 5,000 લોકોનું જે છે બને છે. ખુદ જે બ્રહ્મચારી નારાયણનંદજી છે એ પણ સેવા આપે છે, બાબુભાઈ પણ સેવા આપી રહ્યા છે. તમે જોઈ શકો છો રાજ્યસભા સાંસદ છે, પરંતુ દ્વારકાધીશના પરમ ભક્ત છે અને દ્વારકા આવતા દરેક દર્શનાર્થીઓ માટે એમની આ ફલાહારની સેવા છેલ્લા 20-25 વર્ષથી જે છે એ કરવામાં આવે છે. 11 વાગ્યાથી કરી અને 2 વાગ્યા સુધી લોકો લાઈનમાં ઊભા છે અને પ્રસાદ જે છે લે છે. જોઈ રહ્યા છો એ રીતે કે દર્શન આવતા દર્શનાર્થીઓ. ક્યાં કેસા લગા પ્રસાદ?
बढ़िया बढ़िया।
ક્યાંથી આવો છો? હિન્દી, ગુજરાતી?
हिंदी।
હિન્દી. કहाँ से आए हो?
महाराष्ट्र, महाराष्ट्र,
महाराष्ट्र से।
महाराष्ट्र।
कैसा लगा प्रसाद?
नंबर एक है,
एक नंबर। जरा जोर से बोलो।
एक नंबर है, अच्छा है।
हाँ, सुनाई देना चाहिए, आप थोड़े दूर हो तो। લોકો જે છે પ્રસાદ લઈ રહ્યા છે. આઠમના દિવસે નિઃશુલ્ક ફલાહાર જે છે એ આપવામાં આવે છે. સોરી, कैसा है प्रसाद माँ जी? अच्छा है क्या? कैसा है प्रसाद? बहुत अच्छा है। कहाँ से आए हो?
કાનપુર.
કાનપુર છે. તો કાનપુરથી આવેલા છે, મહારાષ્ટ્રથી આવેલા છે. કहाँ से આए हो દીદી?
રાજકોટ. રાજકોટ. રાજકોટ.
અચ્છા, રાજકોટથી છો. કેવો છે પ્રસાદ?
સારું, બોલો, સારું સારું છે. સ્વાદિષ્ટ है.
कैसा है प्रसाद? स्वादिष्ट है। मैंने सोचा राजकोट से आप गुजराती हो गए।
गुजराती नहीं है, बिहारी।
कहाँ से आए हो?
અમે ગુજરાત ગાંધીનગરથી છીએ.
અચ્છા, ગાંધીનગરથી છો.
હા, બહુ સરસ છે, અમૃત છે પ્રસાદ.
કેવો છે પ્રસાદ? અમૃત છે. બેન કહી રહ્યા છે કે અમૃત જેવો છે,
પ્રસાદ ખાસ છે,
કારણ કે દ્વારકાધીશને લાગતો હોય છે અને સ્વયં જે બ્રહ્મચારીજી એમના હાથે પીરસી રહ્યા છે.
અર્પિત કરેલો છે અને અમારા રહ્યા છે અને અમારા અહોભાગ્ય છે કે અમે પ્રસાદ લઈ રહ્યા છીએ.
અચ્છા, સાચી વાત છે. અહોભાગ્ય છે, બેન કહી રહ્યા છે કે અહોભાગ્ય છે કે અમે પ્રસાદ લઈ રહ્યા છીએ. આપ તો કોઈ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં બાબુભાઈ જેસંગભાઈ દેસાઈ દ્વારા રાજ્યસભા સાંસદ શ્રી દ્વારકાધીશ મંદિરે જન્માષ્ટમી નિમિત્તે દર્શન કરવા આવતા દર્શનાર્થીઓ માટે નિઃશુલ્ક ફલાહારની જે છે એ સેવા રાખવામાં આવે છે. આણંદમાં ફૂલ વરસાદ છે, મહેશભાઈ કહી રહ્યા છે. અહીંયા એટલો બધો નથી.
મારી લે લો મેડમ, અમદાવાદ છે.
અહીંયા અમદાવાદથી.
હા, અરે મસ્ત મસ્ત.
કેવો છે પ્રસાદ? દર્શન થયા?
હા, થયા થયા.
ગરદી લાગી કે શાંતિથી થઈ ગયા દર્શન?
અચ્છા અચ્છા અચ્છા.
અચ્છા, દર્શન હો ગયા. જીતેન્દ્ર પરમાર, જય દ્વારકાધીશ.
હા, ઓકે, ચલો.
બાબુભાઈ થોડુંક જોશથી બોલજો. બાબુભાઈ થોડુંક જોશથી બોલજો.
એવું
મારું અહીંયાથી લાઈવ ચાલુ છે.
જન્માષ્ટમીના દિવ્ય ઉપલક્ષમાં આજના
પાર્લામેન્ટમાં બોલતા હોય એવું. શ્રી કૃષ્ણ વંદે જગતગુરુ.
આપણે જે ફલાહાર ગ્રહણ કરીએ છીએ એ શારદાપીઠ પટાંગણમાં
આજે પ્રભુ દ્વારકાધીશ પરબ્રહ્મ નારાયણ આમ તો અજન્મા હોય છે, પણ એક લૌકિક આનંદ માટે આ જન્માષ્ટમીનું પર્વ છે,
ભગવાન દ્વારકાધીશના.
મહેશભાઈ પકડો ને જરા, આગળ લઈ જાઓ ને.
એટલે ભગવાન દ્વારકાધીશનો જન્મોત્સવ પણ મનાવીએ છીએ.
ક્યાંથી નહીં, અહીંયા
અખિલ બ્રહ્માંડના નાયક છે, અજન્મા છે, એટલે પરબ્રહ્મ નારાયણ આપણને આનંદ કરાવે છે. હું તો માનું છું કે આપણે બધા જ બ્રહ્મ છીએ ને બ્રહ્મ બ્રહ્મ સાથે લટકા કરે એવું મને તો આ લીલા એમની લાગી રહી છે. આ ભગવાન દ્વારકાધીશના શણગાર આરતી પછી આ ફલાહારનો પ્રોગ્રામ જગતગુરુ શંકરાચાર્ય અને પ્રભુ દ્વારકાધીશના અસીમ આશીર્વાદથી આ છેલ્લા 15 વર્ષથી આ ચાલી રહ્યું છે. ભગવાન નિમિત્ત બનાવે છે. જગત નિયંતાનું બધું જ છે, આપણું કંઈ હોતું નથી. એટલે આ જે કંઈ આપણે કરીએ છીએ, આપણે અહોભાવ રાખી ભગવાનના ચરણોમાં સમર્પિત ભાવથી શરણાગતિ સ્વીકારી અને કૃષ્ણાર્પણ, આ તમામ વસ્તુ કૃષ્ણાર્પણ કરીએ છીએ. એટલે આવો ઉત્સવ થાય છે. અનેક ભાવિક ભક્તો અહીંયા દ્વારકાની અંદર આવે છે, આ ફલાહારનો પ્રસાદ લે છે અને ભગવાન પણ કહે છે કે તમારી અંદર જઠરાગ્નિમાં રહેલો અગ્નિ, હું પણ સાક્ષાત બ્રહ્મ નારાયણ છું. એટલે અમે તો માનીએ છીએ કે ખુદ દ્વારકાધીશ રૂબરૂ આવી અને આ પ્રસાદ દ્વારા 56 ભોગ આરોગ્ય છે, એવી અમને લાગણી અને અનુભવ થાય છે.
ચાલુ છે તો લાઈવ. હા, પકડો, આ પકડો. હિતેશભાઈ, આપ બાબુભાઈને જાણો છો ઘણા ટાઈમથી. બાબુભાઈની સેવા ગુગળી બ્રાહ્મણ પ્રત્યે પણ ઘણી હોય છે. બે શબ્દ બાબુભાઈ માટે.
જય દ્વારિકાધીશ. આજે સર્વ ભાવિક ભક્તોને કૃષ્ણ જન્મોત્સવનો ખૂબ ખૂબ વધામણી. અને આજે આ પવિત્ર દિવસ એટલે ભગવાન અખિલ બ્રહ્માંડ નાયક પ્રભુ શ્રી દ્વારિકાધીશનો જન્મોત્સવનો દિવસ, એટલે જન્મ જન્માંતર અનેક જન્મના પુણ્યના સદભાગ્યે જ ભગવાન દ્વારિકાધીશ આપને આવા દર્શનનો લાવો આપે કે જ્યારે પ્રભુ શ્રી દ્વારિકાધીશનો જન્મોત્સવ થતો હોય અને એની પૂર્વ તૈયારી રૂપે જ્યારે આપ આ ભૂમિમાં હો ત્યારે ભગવાનના કૃપાને પાત્ર હો આપ.
આવો ભક્તો આવો, પ્રેમથી ફલાહાર ગ્રહણ કરો.
એટલે અમે ભગવાન દ્વારિકાધીશના કૃપાને પાત્ર ભૂદેવો છે.
આજના જન્માષ્ટમી મહામહોત્સવના ઉપલક્ષમાં
એવી જ રીતે ભગવાન દ્વારિકાધીશના કૃપાને પાત્ર એવા આપણા લાડીલા ભગવાન દ્વારિકાધીશના પરમ ભક્ત શ્રી બાબુભાઈ જેસંગભાઈ દેસાઈ વાતમા પરિવાર, જે વર્ષો થયા ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક, એટલે ભગવાન દ્વારિકાધીશની તો સેવા કરે જ છે, સાથે સાથે અહીંયાના ભૂદેવો અને ગૌની પણ ખૂબ જ એવી જ ભગવાન દ્વારિકાધીશની જેવી સેવા કરે છે એવી બ્રાહ્મણો પણ સેવા કરે છે.
શારદાપીઠ પટાંગણમાં ફલાહારની સેવાનો પ્રારંભ થઈ ગયો છે. લગભગ છેલ્લા 25એક વર્ષથી આ સેવા ભગવાન દ્વારકાધીશના અનન્ય સેવક,
અને દ્વારિકામાં આવતા તમામ ભક્તો, એટલે જે ભક્તો ભગવાન દ્વારિકાધીશના દર્શન કરવા આવે તો એનાથી તન મન ને ધનથી જે સેવા થાય એ ચાહે અન્નથી સેવા હોય, ચાહે મનથી હોય, ચાહે શરીરથી હોય, એવી તમામ સેવા વર્ષોથી પરંપરા રીતે એ પ્રભુ શ્રી દ્વારિકાધીશના ભક્તોની કરે છે અને બ્રાહ્મણોની કરે છે.
રાજ્યસભાના સાંસદ અને અમારા સૌના પ્રિય એવા બાબુભાઈ જેસંગભાઈ દેસાઈ વાતમા પરિવાર દ્વારા નિમિત્ત માત્ર યજમાન બની અને આ ભગવાન દ્વારકાધીશજીનો ફલાહાર છે સૌ ભાવિ ભક્તોને ગ્રહણ કરાવવામાં આવી રહ્યો છે.
એટલે અમે બધા બ્રાહ્મણો હૃદયથી પ્રભુ શ્રી દ્વારિકાધીશને પ્રાર્થના કરીએ કે બાબુભાઈનું આયુ આરોગ્ય ખૂબ સારું રાખે. સ્વસ્તુતે કુશલ મસ્તુ ચિરાયુ રસ્તુ, ગૌ હાચી રસ્તુ, ધન ધાન્ય સમૃદ્ધિ રસ્તુ, ઐશ્વર્ય મસ્તુ બલમસ્તુ રિપુક્ષયોસ્તુ, વંશે સદૈવ ભવતામ હરિભક્તિ રસ્તુ.
સૌ ભક્તો ભાવ અને શ્રદ્ધાથી આ ફલાહાર ગ્રહણ કરી અને પોતાના અંતરાત્માને ભગવાન દ્વારકાધીશજીનો પ્રસાદની આહુતિ આપે અને તૃપ્ત અનુભવે.
ભગવાન દ્વારિકાધીશને કહે કે એની આ સેવાની પરંપરા વંશની પરંપરા બની રહે એવી પ્રભુ શ્રી દ્વારિકાધીશના ચરણોમાં પ્રાર્થના.
ફલાહાર ગ્રહણ કર્યા વગર અહીંથી કોઈ ના જાય. सभी यात्रिकों से निवेदन कि यहाँ भगवान द्वारकाधीश का फलाहार का प्रसाद वितरण हो रहा है, तो सभी यात्री ये प्रसाद ग्रहण करके ही यहाँ से प्रस्थान करें।
લોકો છે પ્રસાદ લઈ રહ્યા છે. આપ સૌ લાઈવ દ્રશ્યો દ્વારકાધીશ મંદિર પરિસર શારદા મઠથી જોઈ રહ્યા છો કે જ્યાં જે રાજ્યસભા સાંસદ શ્રી બાબુભાઈ જેસંગભાઈ દેસાઈ દ્વારા
सभी व्यवस्था में खड़े सभी पुलिस जवानों को हम निवेदन करते हैं कि सभी यात्रियों को फलाहार करने के लिए यहाँ शारदा पीठ में
નિઃશુલ્ક ફલાહાર વિતરણ કરવામાં આવે છે. અંદાજે 5,000 લોકો જે છે આ પ્રસાદને પામે છે.
आने दें, यहीं से वो लोग बाहर चले जाएंगे। જે લોકોએ ફલાહાર ગ્રહણ કરી લીધો છે એ પોતાની